ગાંધીધામ તાલુકામાં આવેલા આઠ ગામોમાંથી કિડાણાએ તો પહેલા જ ઠરાવ કરીને ગાંધીધામ મહાનગરપાલિકા સાથે જોડાણ કરવાનો ઠરાવ કરી નાખ્યો હતો, પરંતુ પડાણા ગામે આ અંગે નનૈયો ભણ્યો હોવાનું સરપંચે જણાવ્યું હતું. પડાણા ગામના સરપંચ ઉત્તમભાઈ આહિરે જણાવ્યું કે પડાણા ગામમાં વસ્તી ઓછી છે અને પંચાયત પોતાના કામો કરાવવા અને કરવા સક્ષમ છે. આવી સ્થિતિમાં ગ્રામસભામાં બહુમત મહાનગરપાલિકામાં ન જોડાવા બાબત નીકળ્યો છે, જેથી અમે કોઈ ઠરાવ પણ કર્યો નથી. નોંધનીય છે કે ઉપર સ્તરીયથી દરેક ગામોને દબાણ છે કે તેઓ મહાનગરપાલિકામાં જોડાણ માટે હા પાડી દે અને તે માટે ઠરાવ પણ કરે, જેથી વાત ઓન રેકોર્ડ થાય, પરંતુ અત્યાર સુધી એક જ ગામ કીડાણાનો ઠરાવ થયો હોવાનું સામે આવી રહ્યું છે.